નમસ્કાર, મારો આ વિડીયો અમદાવાદ અને મહેસાણાના તમામ યુવાનો સુધી આ પહોંચાડજો. જ્યારે એક છોકરી સિંગર દ્વારા ગીત ગાવામાં આવે કે હારી હારી છોકરીઓને ઠાકોર લઈ ગયા, અને જ્યારે અમે એ ગીત ડિલીટ કરવા માટે જ્યારે અમને કોલ કરીએ ત્યારે ઓર્ગેનાઇઝરનો એવો જવાબ આપે કે આ સોંગ તો અમદાવાદ અને મહેસાણાના ઠાકોરોને ખૂબ ગમ્યું.
પ્રોગ્રામ આપે છે.
એમ નહીં, મારી વાત સાંભળો, અમદાવાદમાં કયો ઠાકોર છે કે આ ગીતને સપોર્ટ કરે છે? મને કોન્ટેક્ટ આલો ખાલી એનો, હું એની પથારી રગડી નાખું. કયો કયો હે?
તમે મારી વાત સાંભળો, અમદાવાદમાં અમદાવાદમાં બધા ઠાકોર રહેતા જ નથી. જે મારા રેગ્યુલર કામ ચાલે છે ઠાકોર સમાજમાં મોસ્ટ ઓફલી મારે, અને આગળની બે તારીખો છે, બરાબર. એ લોકો વિડીયો નહીં જોયો હોય, હું તો આઈડી જ મોકલું છું બધાને, તો એ લોકો કેમ મને કામ આપે છે?
ના ના.
તો મિત્રો, આ ગીતનો ખુલ્લેઆમ હું વિરોધ કરું છું, બરાબર? અને બાકી જેમ બને એમ આ ગીત ડિલીટ કરી દેવામાં આવે અને સમાજના અસ્મિતાને ઠેસ પહોંચી છે, આ ગીતની જાહેરમાં માફી માગવામાં આવે, બરાબર? અને મિત્રો, ક્યાં જ્યાં સમાજના યુવાનો કેમ કોઈ ચૂપ છો, કેમ બધા બોલતા નથી? ખરેખર શું અમદાવાદ અને મહેસાણાના આપણા સમાજના યુવાનોને આ ગીત ગમે છે? જેટલા બી વાહિયાત ગીતો નીકળે સમાજ લક્ષી ત્યારે મહેસાણા અને અમદાવાદથી જ નીકળે છે. મિત્રો, ત્યાં આગળ પ્રશ્ન શું છે, બરોબર, મને જણાવો. એવું હોય તો તમારી જોડે હું એ મિટિંગ કરું. ખરેખર તમે આ સોંગનો સપોર્ટ કરો છો, બરોબર? આ ગીતનો વિરોધ થવો જોઈએ હર જગ્યાએ. જય માતાજી.
જય માતાજી, હું છું આપનો લખન ઠાકોર. એક સિંગરે એવું ગાયું છે કે હારી હારી સોડીઓ ઠાકોરો લઈ ગયા. તો આ સિંગરને ખાલી મારે એટલું જ કહેવું છે અને એના મા બાપને પણ કહેવું છે કે અમારા ઠાકોરો તમારી ચેટલી સોડીઓ લઈ ગયા, તમારી ચેટલી રાખી, એનો જવાબ સોશિયલ મીડિયામાં આપો. બીજું સિંગરનું એવું કહેવું થાય છે અને ઓર્ગેનાઇઝર પણ એવું કહે છે કે અમદાવાદના જે ઠાકોર સમાજ છે ને એ ખૂબ સપોર્ટ કરે છે. તો અમદાવાદના મારા ક્ષત્રિય ઠાકોર સમાજને હું કહું છું કે આવા સિંગરોને તમે સપોર્ટ કરો છો અથવા આવા શબ્દોને તમે સપોર્ટ કરો છો, તો અમદાવાદ કેશવનગર જ્યારે મુદ્દો બન્યો ત્યારે આ સિંગર કેમ ઓટો ના માર્યો, કેમ એક પોસ્ટ ના મૂકી, એનો જવાબ પણ તમે માગજો. સાથે સાથે મારા ક્ષત્રિય ઠાકોર સમાજને વિનંતી કરું છું કે આવા સિંગરોને સમાજમાંથી જાકારો આપવો પડશે, કારણ કે કોઈ પણ સિંગર હોય, તમે નોંધ કરી લેજો સાહેબ, સમાજને તકલીફ પડે છે ત્યારે એક પોસ્ટ, એક વિડીયો ક્યારે નહીં બનાવી શકતા કે ક્યારે નહીં મૂકી શકતા. એટલે હું સમાજને વિનંતી કરું છું કે મારો સમાજ મારી ફરજ. જો તમે ઠાકોર સમાજનું લોહી હોય ને તો આ આ સિંગર જે એક્સ વાય ઝેડ હોય એના પહેલા તો ત્રણ ચાર પ્રોગ્રામો કેન્સલ કરાવો ઠાકોર સમાજમાંથી, કારણ કે જો તમે પ્રોગ્રામો કેન્સલ નહીં કરાવો અને ખાલી સોશિયલ મીડિયામાં એમને એમ બૂમો પાડશો ને સાહેબ, તો ક્યારેય આનું રિઝલ્ટ ક્યારે નહીં મળે. આ તમારું નામ લઈને, સમાજનું નામ લઈને, સમાજને ટાર્ગેટ કરી અને ફેમસ થવાના આ લોકોના દાવો હોય છે. આ લોકો ખાલી આપણા ઠાકોર સમાજનો ઉપયોગ કરે છે. એટલે ખૂબ વિચારજો, ખૂબ વિચારી લેજો. મને પ્રોગ્રામ આપો ના આપો, હું તમને એવું નથી કહેતો કે મને જ આપો. ઠાકોર સમાજમાં ઘણા બધા કલાકારો છે, બહુ સારું ગાય છે, ખૂબ સારું ગાય છે. બીજું, પ્રોગ્રામના ધણી તમે છો, ગામના ધણી તમે છો, ગામના સરપંચ તમે છો. એક્સ વાય ઝેડ સિંગર આવે સાહેબ, એટલું કોણ કે આવું નહીં ગાવાનું, નહીં ગાય. પણ જો કદાચ તમે જોડે રહીને ગવડાવશો ને તો ગાશે. બાકી કોઈ સિંગરની તાકાત નહીં કે તમે એમ કહો કે ભાઈ આ ગા અને આ ના ગાતો તો નહીં ગાય. એટલે સમાજને વિનંતી છે કે આવા સિંગરોને અને આવા તત્વોને જાકારો આપવો પડશે, પ્રોગ્રામો કેન્સલ કરાવવા પડશે. બાકી સોશિયલ મીડિયામાં બૂમો પાડવાથી, વિડીયો બનાવવાથી કોઈ રિઝલ્ટ ક્યારેય નહીં મળે. બાકી તમારી મરજી. જય માતાજી.